નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષકોની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, જેટલી ભરતી એટલા જ શિક્ષકો નિવૃત્ત, એટલે કે શિક્ષકોની જે પૂરતી સંખ્યામાં ભરતી જે છે એ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવતી નથી. 21,000 જેટલી જગ્યાઓ ખાલી પડી છે, એના સામે માત્ર 5,000 જેટલી જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવી રહી છે અને આ 5,000 ભરતી પૂરી થઈ જશે એના પછી પણ 21,000 જેટલી જગ્યાઓ જ ખાલી રહેશે, કારણ કે જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે એના કરતાં વધારે શિક્ષકો જે છે એ નિવૃત્ત થઈ રહ્યા છે. અને શિક્ષણ મંત્રીના ખોટા વાયદાઓની હારમાળા, એટલે કે શિક્ષણ મંત્રી ક્યારના કહી રહ્યા છે કે આટલા શિક્ષકોની ભરતી અમે જે છે એ આ સમયની અંદર પૂરી કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જે શિક્ષણ મંત્રી દ્વારા તમામ વાયદાઓ આપવામાં આવ્યા છે એ તમને હું એક પછી એક વાંચીને સમજાવું. તો પહેલાં એમણે કેવું કહ્યું હતું કે દર 15 જૂને કાયમી શિક્ષકોની ભરતી કરીશું, દિવાળી પહેલાં કાયમી શિક્ષકોની ભરતી કરીશું. દિવાળી ગઈ, 15 જૂન ગઈ, દિવાળી ગઈ, પછી ડિસેમ્બર મહિનો આવી ગયો. ડિસેમ્બરના અંત સુધીમાં કાયમી શિક્ષકોની ભરતી કરીશું એવું ફરીથી એમણે જે છે એ વાયદો કર્યો, એ ના થયો. એક મહિનામાં 24,700ને નિમણૂક પત્ર એનાયત કરીશું. ન્યૂઝપેપર અને તમામ જગ્યાએ હેડલાઇન આવી ગઈ કે 24,700 શિક્ષકોની નિમણૂક એક મહિનાની અંદર પૂરી કરવામાં આવશે એવી શિક્ષણ મંત્રીની જાહેરાત. મહિનો જતો રહ્યો, કશું ના થયું. અને પછી એમણે એવું કીધું કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં તમામને નિમણૂક પત્ર એનાયત જે છે એ કરવામાં આવશે. એપ્રિલ મહિનો પણ હવે જે છે એ પૂરો થવામાં છે, હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું છે. તો એપ્રિલ મહિનાના અંત સુધીમાં નિમણૂક પત્ર અપાય એવા કોઈ પણ પ્રકારના જે છે એ સંજોગો છે નહીં. હવે એમણે એવું કીધું પછી કે મે મહિનાના અંત સુધીમાં તમામને નિમણૂક પત્ર એનાયત કરીશું. તો હવે આપણે જોવાનું રહ્યું કે મે મહિનાના અંત સુધીમાં નિમણૂક પત્ર આપવામાં આવે છે કે નહીં. અને એમણે તાજેતરનું જે છે એ લેટેસ્ટ એવું કહ્યું, 1 જૂન સુધીમાં ધોરણ 1થી 12ની ભરતી જે છે એ પૂરી કરીશું. તો હવે આપણે પહેલી જે છે એ જૂન સુધી વેઇટ કરવો પડશે કે 1થી 12ની અંદર જે 24,700 શિક્ષકોની ભરતી ચાલી રહી છે એ ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવે છે કે નહીં. અને જ્યારે જોઈએ ત્યારે એવું કહે છે કે ટૂંક સમયની અંદર જે છે એ ભરતી પ્રક્રિયા પૂરી કરીશું. તો ટૂંક સમય એટલે કેટલો સમય? 2થી 3 વર્ષ થઈ ગયા. આ ભરતી ક્યારની ચાલી રહી છે? 2024ની ચાલી રહી છે. એના પહેલાંથી જે જૂનમાં, પછી દિવાળી, પછી ડિસેમ્બર, પછી એક મહિનાની અંદર ભરતી, પછી એપ્રિલના અંત સુધીમાં મેનો અંત આવી ગયો, હવે 1 જૂનની વાત જે છે એ આવી જાય છે. તો હવે આપણે આ જોવાનું રહે કે શિક્ષણ મંત્રી દ્વારા જે છે એ આ વાયદા કરવામાં આવે છે એ પ્રમાણે ભરતી કરવામાં આવે છે કે નહીં. કેટલા શિક્ષકોની જગ્યા ખાલી પડી છે એના વિશે અહીંયા તમે જોઈ લો. ધોરણ 1થી 5માં નવા 5,000 શિક્ષકોની ભરતી જે છે એ કરવામાં આવશે. તેના સામે મે માસમાં 5,173 શિક્ષકો જે છે એ નિવૃત્ત થવાના છે. થઈ ગઈ વાત. નવી ભરતી કેટલી? 5,000 શિક્ષકોની, અને નિવૃત્ત કેટલા થવાના છે? 5,173. તો સ્થિતિ તેવી થઈ છે, જૈસે થે વૈસે, એટલે કે તમે જેવા હતા જ્યાં હતા ત્યાં ને ત્યાં રહી ગયા. 5,000 શિક્ષકો આવશે, 5,000 નિવૃત્ત થઈ જશે. તો જે શિક્ષકોની જગ્યા તો જેમની જેમ ખાલી પડી હતી એમને એમ ખાલી જ પડી રહેવાની છે. અહીંયા ડિટેલની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, હું તમને થોડું ઝૂમ કરીને અહીંયા દેખાડી દઉં.
કુલ 5173 જે છે એ શિક્ષકો નિવૃત્ત થનાર છે. એના સામે ધોરણ 1થી 5ની અંદર 16,186 જગ્યાઓ ખાલી છે. એના માટે 5000 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવનાર છે અને કુલ આ જે છે એ શિક્ષકો નિવૃત્ત થઈ રહ્યા છે. કુલ 21,354 જગ્યાઓ જે છે એ ધોરણ 1થી 5ની અંદર ખાલી પડી છે. આ માત્ર ધોરણ 1થી 5ની સિચ્યુએશન છે. 6થી 8 અને 9થી 12ની અંદર પણ શિક્ષકોની જે છે એ મોટા પાયે જે છે એ જગ્યાઓ ખાલી છે. અત્યારે જે 4000 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવેલી છે. 1થી 8ની અંદર 13,000થી વધુ જે છે એ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં ધોરણ 1થી 5માં 5000ની જગ્યાઓની જે છે એ જાહેરાત આપેલી છે. ઉમેદવારો દ્વારા વારંવાર વિનંતી કરવામાં આવે છે કે જગ્યાઓની અંદર વધારો કરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા જે છે એ જગ્યાઓની અંદર વધારો પણ જે છે એ કરવામાં આવતો નથી. કુલ 21,354 જગ્યાઓ જે છે એ ખાલી રહેશે. આ ભરતી પ્રક્રિયા પૂરી થઈ ગયા બાદ, આ ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે ત્યારે જે છે એ ક્યારે પૂરી થશે એ તો આપણને ખબર નથી. ટૂંક સમયમાં એવું શિક્ષણ મંત્રી દ્વારા રટણ કરવામાં આવે છે, પરંતુ આ ભરતી પૂરી થઈ જશે પછી પણ 21,354 જે છે એ જગ્યાઓ ખાલી પડી રહેશે. તો આની અંદર સરકાર દ્વારા ઉમેદવારોના હિતમાં અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને જે અત્યારે જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર જ જે છે એ આ જગ્યાઓનો વધારો કરી દેવામાં આવે તો તમામ ઉમેદવારો અને વિદ્યાર્થીઓને જે છે એ ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે સરકાર દ્વારા એક એવી જાહેરાત કરવામાં આવી હતી કે કચ્છની અંદર કાયમી 4100 શિક્ષકોની નવી ભરતી કરવામાં આવશે. આ ભરતીની જાહેરાતને પણ હવે જે છે એ 2 મહિના થઈ ગયા છે, પરંતુ હજુ સુધી આના આગળના કોઈપણ પ્રકારના સ્ટેપ જે છે એ લેવામાં આવેલા નથી. ખાલી જાહેરાતો કરવામાં આવે છે, ન્યૂઝપેપરની અંદર મોટા મોટા ન્યૂઝ છાપવામાં આવે છે, પોસ્ટરો મૂકવામાં આવે છે, એના પછી કોઈપણ ભરતીની પ્રક્રિયા જે છે એ આગળ વધારવામાં આવતી નથી. અહીંયા આગળ જે છે એ તમે વાંચી લો. ધોરણ 1થી 8માં 12 વર્ષમાં 65,958 શિક્ષકોની જે છે એ ભરતી કરવામાં આવી છે. આમ અત્યારે 21,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો આના માટે જે છે એ નવી ટેટ ટાટ પરીક્ષા લેવામાં આવે કે એમને એમ ભરતી કરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા આ ભરતી પ્રક્રિયા જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે તો શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં આ ખૂબ જ મોટો નિર્ણય કહી શકાય. અત્યારની સ્થિતિએ ધોરણ 1થી 5ની અંદર 21,000 કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. 6થી 8 અને 9થી 12ની અંદર આના કરતાં પણ વધારે શિક્ષકોની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક અને દિવ્યાંગ ઉમેદવારો માટેની ભરતી સાથે સાથે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતીની સમાવેશ કરી લેવામાં આવે તો પણ જે છે એ ખૂબ જ મોટી સંખ્યામાં જગ્યાઓ ખાલી પડી છે. તો સરકાર દ્વારા શિક્ષકોની ભરતી જલ્દીથી જલ્દી પૂરી કરવા માટે ટ્રાય કરવો જોઈએ. Thank you so much for watching.